હા મજા આયા, બેસ બેસ.
કાકા, હવે મારે પરણવું છે.
અહીંયા પછી તાની ઉંમર ભણવાની છે, પૈણા નહીં હતા, પૈણાનું હશે.
પણ એ કાકા, મારે ઉંમર હવે ખૂબ મોટી થઈ ગઈ છે, આખું ગોમ પરણી રહ્યું.
અહીંયા તું તો હજી તો ભણે એવું છે અહીંયા, ભણવાનું કરવાનું હોય, પૈણવાની વાત તો કરવાની હોય.
પણ કાકા, તમે પરણવાની વાત ન કરો, મારે પરણવું જ છે.
પણ તાની ઉંમર ચો થાય છે? પૈણું છે, પૈણું છે, ચાંદનું કરીને છે.
પણ મારે આખું ગોમ પરણી રહ્યું, મારે વઢું રહેવાનું.
પણ આખું ગામ તો પૈણે, પણ તું તો હજી ભણવાની ઉંમર છે, ભણી ગણી મોટું થા, ઊંધિયાન મન પતિ પૈણાવતા નહીં.
પણ તમે પરણી દો, આમાં વઢું રહેવાનું.
પણ હું તો અહીંયા અમારે તો નાનપણમાં થગી થઈ જતી હતી,
તો અમારે કરિયાળો હગી જેટલી આવે છે.
પણ હવે તો અહીંયા ભણે ગણે ના હોય ને તો હજી તળે, નકી બીજું તો થગી નથી તરતો.
એટલે આ કાકા, કારે હગી આવી હતી, ચેમ ના પાડી હતી?
અહીંયા એ તો શું ખબર છે કે તમારા ચોકનું કન્યું ભણે તે, મેં કીધું પોતનું ભણે તે. એ તો કે હજી તમારા ટોકનું તો કે નોનું દે, એટલે કે ભણી ગણી મોટું થાય એટલે કે અમે પાછા આવશું.
કાકા, હવે મને પરણાવો, ભણવાની વાત તમે ન કરો હવે.
પણ એ કહેતા હતા કે અમે હગું નહીં આવતું, તમારા ટોકનું મોટું ભણી દે ને પછી હગું નહીં આવતું.
અને
અમાની વખતે તો અમે મધુની કની કની તૂટી જાય, પણ આ તો અહીંયા હગઈની વાત લઈને બેઠું, એને કીધું હદ પકડી મોનતું જ નહીં. ગુજરાત તારી તો હજી હગઈ ક્યાં કરવાનું મને. એમને ક્યાંનો ફોન આવ્યો? હલો, તન બોલો, પ્રાથમિક થાનામાંથી બોલો તો? હા, બોલો બોલો સાહેબ, બોલો. છોકરાને પલવાસમાં લઈ જાઓ તો એમ ને? તમ ના ના ના, મારે ટોકનું નહીં, આ મારા જોડે તો પૈસા જ નહીં.
કાકા, મારે આબુ છે.
દા થા મેનું તું મેનું તું તોંતીના તોંતીના વાત નહીં થતો હું. હા સાહેબ, બોલો બોલો, શું કહેતા હતા? નટગણી લઈને આવવાનું છે એમ ને? તત્તુ વધો નહીં, તત્તુ વધો નહીં, મારે ટોકનું આવશે હો. ના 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 સાહેબ, મારે ટોતરા નહીં મેલું, હું મારા ડોટી આવતા નો.
કાકા, મારે આબુ છે, તમે હવે પ્રવાસમાં ના પાડો છો, હગી તો હવે કરાવો.
ના ના ના, હું મારા ડોટી આવશે અમે.
ના કાકા, મને લઈ જો.
ના સાહેબ, અમે મારા ડોટી બે ઠેનના ડબ્બામાં પની નહીં
કાકા, હવે તો મોણો.
મોતાનો પનવાત નહીં એમ ને? તત્તુ વધો નહીં, મારા ટોકરાને મીની છાણો. એ હાણું સાહેબ.
વાહ કાકા.
કત્તું વધે નહીં બેટા, તાને જવાનું છે હો, અમે નહીં જાતા. પનવા જાય છે, કતું હોતો નહીં, પણ એ બેનની ઓગની પકડીને હેડવાનું.
હા,
શું કીધું? અને કોઈ વસ્તુ ખવડાવે ને તો ખાવાનું નહીં. શું કીધું? અત્યારે તો શું મંથલી મંથલી વસ્તુ ખવડાવતા હોય છે. શું કીધું? નમકનામાં પૈસા નહીં ભાગવાના. બેન હોય ને તો નમકનું નેવાનું નથી નેવાનું, ચમકી તમને દુકાનવાળા ઠેકણી જાય, ખબર? ઠેકણી જાય. હો, એ કીધું જવાની ના નથી પાડતો બેટી, હાટી હાટી પડજે હો, અને બધાના જોડે બેસજે. અહીંયા ચેનો ફોન આવ્યો? હેલો, બોલો મહેમાન, મહેમાન બોલો, શું કરો છો? હા, આઈનો નહીં આવતા હતા અમારે એમ એમ ચા ને આવે છે, અત્યારે આવે છે એમ ને? કત્તું વધો નહીં, આવા દો આવા દો, લોટલા બનાવી નાખું, લોટલા ખાઈને આવે છે એમ ને? કત્તું વધો નહીં. હા લ્યો તાર. તમે નહીં આવતા મહેમાન? તમે આવ્યો હોત તો સારું નથી મહેમાન. એ કત્તું વધો નહીં, વેવાઈ નીકળી ગયા છે એમ ને? એ હાનું, એ હા મૂકું હો ફોન. એ હા, હતી તાને તો વેવાઈ આઈનો નહીં આવે છે, ખડું નાખશે, ફોફો નાખશે, પછી તોની નાખશે, બધું નહીં આવે ના તો. એટલે ગેલા તું ચાક ને બધું વઘારી નાખ, હું ચમને બોલાવીને આવું નો. હો હા, બધી જ્યાં છાક બાક વઘારી નાખ હો.
સારું કાકા, સારું.
મરચા પણ વઘારજે, પણ છીકું શોખ લાગતું વેવન તો ગોજ માં નાખ્યું છે ગોજ.
હા
મને તો મેવાઈ એવો મને હોય ને કે જ્યાં ભણે ત્યાં ઓદ્યો આવે છે, એને તો ટાઈમ જ હોતો નહીં.
કપૂરજી,
શું કહો તમને જી? જી માની ઉપન્યા
હોવે, આ પોણી વાળવા જતો હતો.
કોની વાળું નથી, માં ટોકનાનો આઈનો નહીં આવે તે હેમજો અહીંયા.
એવું એમ?
હા, કોની નથી વાનું, ટોકનાનો આઈનો નહીં આવે તે હેમજો.
મારે પોણી વાળવા જવું છે.
હેલો,
મારે કાલે મહેમાન આવીને જ ગયા છે.
અહીંયા તમે તો દૂધીના એવા અહીંયા ખાવા તો ખાધું નહીં.
ના, ખાવા કાલનું બનાવેલું પડ્યું છે.
અહીંયા તમને ડૂટી, તમને તો ખાવાની ડૂટીમાં તો તગની મેને, તમે તો અહીંયા ખેતરમાં આખી જિંદગી જાણા કાઢશો.
પોણી વાળવા જવું પડે.
કોની નથી વાનું, ઝાટકો બાટકો તમને કઈ કરવાનું આવતાનો કોની નથી વાનું. અમારા છોકરા નાયનો નહીં આવે છે ને, તમે હેડજો.
એવું એમ?
હોય હેલો હેલો, અહીંયા હજી વેવાઈ ચમ નથી આયા? એ ટોકના,
હા,
ઓય આવજે, ઓય આવજે, બત્તી બત્તી ઓય ઓય બત્તી, એક બત્તી.
મંટુ બેટા, કેમ છે?
હા. હા, મજામાં છું.
ગમતાજી તમારે તો નહીં યાર, અમને છોકરાના હેનો નહીં આવ્યા હતા વેવાઈ.
ઓવે.
હે આપણે તો યાર ઊંધા એવા છે, કોક તો છોકરીનો હેનો નહીં જાય ને આપણે તો છોકરાનો હેનો લઈને આવે.
લે, પણ તમારે તો વેવાઈ કુદાડો દાડે આવે જ નહીં. વંદે કહો તો
પણ અમાર તો એવો એવો વાંધો છે રાતે ના આવે કે યાર.
પણ તમારે તમે એવા ને વેવાઈ એવા.
પણ હું હા સાચી વાત, હું એવો ને અમારે એવાય એવા શું કરે કો. હવે અમારે તો છાપનાવાના ઘર તો અમે છાપનાવાનો જ ગોતવો પડે, થોડો બંગડાવાનો ગોતવાનો હોય તો પછી આપણે બંગડાવાનો ગોતાય કોઈ તો પછી હું એવો મારે એવાય એવો છે.
હોવે, એ વાત રેડી. ના ગોતાય ને આપણે યાર સાપડા વાળું ઘર છે ને, આપણે જે બંગલા વાળો ગોતવા જવો પડે.
એ સાચી વાત હો ભાઈ તમારી. બીજું કોઈ અમને નહીં હે.
હવ રેડી.
હા બસ તમારે વેવાઈ એમથી તમે અમારે નોંધ્યું છે ને, વેવાઈ આવે છે ને તમે ખાઈને દો ખેતરમાં.
હું શું કહું, અમારે કાલે હાયડો લઈને આવ્યા હતા ને, એટલે અમારે કાલનું રોતેલું પડ્યું છે.
હા હમ નોંધેલું બન્યું છે ને તો આપણે શું કરે ખબર, અમારે વેવાઈ તો નથી આનો ગરમ કરીને એને ખવડાવીને નતા ને અમારે વેવાઈ તો અમને ક્યાં ખબર પડે, ખાવા જે હોય ખાઈને જતું ને તે.
એવું હોય એ. હા, સારું હેડો, વેવાઈ આવે એટલે ફોન કરજો મને.
હા તો હા તો હું ફોન કરું, તમે ગરમ કરીને નાખો, હું વેવાઈ ચા પા પાઈ તમને તો નહીં નાવું.
રેડી? હા,
હા નો એ હા તો એ હા તો એ મનતુ મનતુ બેટા હું આવ દે.
એ હા, આવજો.
હા કાકા,
અને આ વેવાઈ આવવાના હતા, થાક બાક નહીં બનાવ્યું?
કોથમીર સમારતો હતો હવે.
કોથમી થવાની એમ ને તો બનાવતો નહીં આપણે કાન એના બનાવશે થાક.
હા.
અને હું તમને બનાવીને આવ્યો તો અહીંયા ઘને ઠંડુ ખાવા બન્યું હતું, એ ગરમ કરી નાખે એટલે ઘણા વેવાઈ આવીને ચા પાણી કરાઈ અને તો નહીં જા બના આપણે વેવાઈ.
સારું.
શું કીધું?
હા.
એ ફ્રીજમાં બી પણ હા હા જા હવે. હા વેવાઈ પણ ચેટ ને ન્યા હજી આઈનો લઈને નહીં આયા. માને પણ ઊંઘ આવે તે હવે હાથ આવે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
આવો ના વેવાઈ, આવો ના. નમ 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 નમ, આવો ના આવો ના આવો ના.
રામ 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 રામ.
મારું બેટું દારૂ પીને જાન તાન તાન આવતું નહીં, મને પતંગ જ નહીં આદું. શું કહો વેવાઈ? એ મોનતી બેટા પાણી નામ ને વેવાઈ પાણી પાવો. વેવાઈ આમ શું કહો? અમારા વ્યવહાર ને બધા શું કરે?
બસ બધા બેઠા ઘેર મજા કરે.
હા બે હા આમ કોઈ તકલીફ તકલીફ નહીં પડે ને?
બૂટ કાઢવા તો પેલા પર
કાઢી નાખો.
બખોડા ના કરો.
એ મોનતી બેટા ચેતના ન્યો.
હા, આજ તો કંટાળેલો છું, એક ઊંઘ લઈ લેવું.
અને આ વેવાઈ પણ હા, વેવાઈ હાઈનો જ લઈને આયા લાગે ને થનું. એટલે વેવાઈ હાઈનો લઈને આયા કે તપલો લઈને આયા યાર? વેવાઈ, એ વેવાઈ, ઉભા તો ઉભા તો.
હા હા હા
આ શું લઈને આયા તમે? હાઈનો લઈને આયા કે કપડો લઈને આયા? તો
હું ખજૂર ને ધોને લઈને આવ્યો.
ખાધું ને તો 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 આમ થયા જ નહીં, તો લઈને આયા તા.
અલે આ તો વસે, હું તો વસે હુઈ ગયો, છોકરા કાઢી લીધું હોય છે તો છોકરા ખાઈ ગયો ને ગાભા ભર્યા પરા.
અને તમે આઈનો લઈને આવે ને તમારે વેવાઈને જેટલો ફોન કર્યો હતો કે તમારી વેવાઈ લઈને આવે આઈનો,
લે આ તો કપડો તો હવે અમારે જમીન પહેરાવતો પરા, બીજું શું તો હવે?
પણ જમીન તો ક્યાં થતા હશે? તમે તમારા કપડા લઈને આવેલા છો.
એ તો ઠીકડા મરાઈ મરાઈને પહેરાવતો, બીજું શું તો હવે?
અહીંયા તમે શું કરવાનું વેવાઈ તમારે?
બે હવે હેડો ઘડીક બે.
શું કહો વેવાઈ, બસ મજામાં?
મજા મજા. તમારે કેવું છે કહો?
બસ અમે તો બસ લીલા લેણ છે.
અને ખાવા પીવાનું ચા પોડી નહીં કરાવવાનું શું કોઈ?
ચા પણ બનાવવા મેનો હે ને, તમારા માટે લોટના બનાવે હે.
તો મેલો કે યાર.